પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે રાષ્ટ્રીય ફાર્મસી શિક્ષણ દિવસ. પઠન છે શીતલ વૈષ્ણવનું.
રાષ્ટ્રીય ફાર્મસી શિક્ષણ દિવસ દર વર્ષે 6 માર્ચે ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણી ભારતીય ફાર્મસી ક્ષેત્રના પ્રણેતા અને પ્રથમ ફાર્મસી કોલેજ સ્થાપનાર પ્રોફેસર મહાદેવલાલ શ્રીમાળીની જન્મજયંતિ નિમિત્તે કરવામાં આવે છે. આ અવસર ફાર્મસી ક્ષેત્રમાં શિક્ષણ, સંશોધન અને નવીનતાને વધારવા માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ફાર્મસી માત્ર દવાઓના ઉત્પાદનમાં જ નહીં, પણ રોગ નિદાન, પેશન્ટ કેર અને આરોગ્ય સંભાળ માટે પણ અત્યંત મહત્વપૂર્ણ છે. એક સારી તંદુરસ્તી માટે યોગ્ય દવાઓની ઉપલબ્ધતા અને વિજ્ઞાનના આધારે તેનું સંચાલન જરૂરી છે. આજના યુગમાં ફાર્મસી શિક્ષણ માત્ર દવાઓના સંયોજન, દવાઓની અસર અને રોગચાળાના સંદર્ભમાં જ મર્યાદિત નથી, પરંતુ તેને clinical pharmacy, nano technology, pharmaceutical chemistry અને બાયોટેકનોલોજી જેવા ક્ષેત્રો સાથે જોડવામાં આવ્યું છે. ભારતમાં ફાર્મસી શિક્ષણનો આરંભ 1932માં થયો, જ્યારે પ્રોફેસર એમ.એલ. શ્રોફે કલકત્તા યુનિવર્સિટીમાં પ્રથમ ફાર્મસી કોર્સ શરૂ કર્યો. ત્યારબાદ 1948માં ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા, પીસીઆઈની સ્થાપના કરવામાં આવી, જે દેશભરમાં ફાર્મસી શિક્ષણ અને વ્યવસાયના નિયમો ઘડવા માટે જવાબદાર છે. વિશ્વ સ્તરે ફાર્મસીની શરૂઆત ઉદ્યોગ સાહસિકતા અને ઔષધોના પારંપરિક ઉપયોગ સાથે થઈ હતી. તાજેતરના દાયકાઓમાં બાયોફાર્માસ્યુટિકલ્સ, નેનોટેકનોલોજી અને ડિજિટલ હેલ્થકેર જેવા ક્ષેત્રોએ ફાર્મસી શિક્ષણમાં ક્રાંતિ આવી છે. ભારતમાં ફાર્મસી શિક્ષણના વિકાસ માટે Pharmacy Council of India, PCI અને એઆઈસીટીઈ જેવી સંસ્થાઓ કાર્યરત છે. દેશભરમાં અનેક ફાર્મસી કોલેજો અને યુનિવર્સિટીઓ દ્વારા વિવિધ ડિગ્રી અને ડિપ્લોમા પ્રોગ્રામ ઓફર કરવામાં આવે છે, જેમાં Diploma in Pharmacy, Bachelor of Pharmacy, Master of Pharmacy અને ડોક્ટર ઓફ ફાર્મસી જેવા અભ્યાસક્રમો સામેલ છે. ટેકનોલોજીના વિકાસ સાથે ફાર્મસી ક્ષેત્રમાં અનેક પરિવર્તનો આવ્યા છે. આજે દવાઓની ડિઝાઇન અને વિકાસ માટે artificial intelligence, AI, machine learning, ML અને બાયોઇન્ફોર્મેટિક્સ જેવા ક્ષેત્રો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યા છે. કોવિડ-19 મહામારી દરમિયાન ફાર્માસ્યુટિકલ ઉદ્યોગે અગ્રણી ભૂમિકા નિભાવી હતી અને દેશ વિદેશમાં ભારતીય દવા ઉદ્યોગની મહત્વપૂર્ણ ભૂમિકા સ્વીકારવામાં આવી હતી. ફાર્મસી ક્ષેત્રમાં અભ્યાસ કર્યા બાદ અનેક કારકિર્દી વિકલ્પો ઉપલબ્ધ છે, જેમ કે હોસ્પિટલ અને ક્લિનિકલ ફાર્મસી, જેમાં દર્દીઓને યોગ્ય દવાઓ અને સારવારમાં માર્ગદર્શન આપવામાં મદદરૂપ રહે છે. ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ, કે જે નવી દવાઓના સંશોધન અને વિકાસમાં યોગદાન આપે છે. એકેડેમિક અને સંશોધન, ફાર્મસી શિક્ષણ અને નવી દવાઓ પર સંશોધન કરે છે. ડ્રગ રેગ્યુલેટરી અફેર્સ, એટલે કે દવાઓની ગુણવત્તા અને નિયમો પર કાર્ય કરે છે.
મેડિકલ રાઇટિંગ અને ફાર્માસ્યુટિકલ માર્કેટિંગ, જે દવાઓની માહિતી અને વેચાણ વ્યવસ્થા સંભાળે છે. ફાર્મસી ક્ષેત્રમાં નવી ટેકનોલોજી, સંશોધન અને વૈશ્વિક મહત્વ વધતા ભારત અને વિશ્વભરમાં નિષ્ણાત ફાર્માસિસ્ટોની માંગ વધી રહી છે. પર્સનલાઇઝ્ડ મેડિસિન, બાયોફાર્માસ્યુટિકલ્સ અને જીન થેરપી જેવા ક્ષેત્રો ભાવિ ફાર્માસિસ્ટ માટે નવી તકો ઊભી કરી રહ્યા છે. રાષ્ટ્રીય ફાર્મસી શિક્ષણ દિવસ માત્ર ફાર્માસિસ્ટ માટે જ નહીં, પણ સમગ્ર આરોગ્ય ક્ષેત્ર માટે મહત્વપૂર્ણ છે. આ દિવસ ફાર્મસી શિક્ષણ અને સંશોધન ક્ષેત્રમાં કામ કરતા વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વ્યવસાયિકોને પ્રેરણા પૂરી પાડે છે. ભારતે ફાર્માસ્યુટિકલ ક્ષેત્રમાં વિશ્વવ્યાપી ઓળખ બનાવી છે અને ભવિષ્યમાં વધુ નવીનતા અને પ્રગતિની અપેક્ષા છે. રાષ્ટ્રીય ફાર્મસી શિક્ષણ દિવસ ફાર્મસી ક્ષેત્રે શિક્ષણ, સંશોધન અને વિકાસ માટે અનન્ય અવસર છે. ભવિષ્યમાં આરોગ્ય અને વિજ્ઞાનના ક્ષેત્રે ફાર્મસીનો રોલ વધુ વિકસિત થશે અને નવા સંશોધનો અને ટેકનોલોજી દ્વારા આરોગ્ય સેવાઓ વધુ અસરકારક બનશે. આ દિવસ પર આપણે સૌએ પ્રતિજ્ઞા લેવી જોઈએ કે ફાર્મસી શિક્ષણ અને સંશોધનને નવી ઊંચાઈઓએ પહોંચાડશું અને સમાજ માટે સારા આરોગ્ય પ્રણાલીનું નિર્માણ કરીશું.
ભારતીય રાષ્ટ્રીય ફાર્મસી શિક્ષણ દિવસ વિશે પ્રાસંગિક આપે સાંભળ્યું. પઠન હતું શીતલ વૈષ્ણવનું.